જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે અંજીરની બરફી સિદ્ધ કરવાની છે. આ વિડીયો આપને ઓલમોસ્ટ સેમ જ લાગતો હશે કે આપણે અંજીરનો હલવો બનાવ્યો તો એ સેમ વિડીયો છે. તો હા, સ્ટાર્ટિંગમાં વિડીયો એમ જ છે. આપણે હલવો જે બનાવ્યો એનું ટેક્સચર અને પછી આપણે જે બરફી બનાવી એનું ટેક્સચર ઓલમોસ્ટ બંને સેમ જ છે. બસ ખાલી બરફીમાં આપણે બીજી સામગ્રી એડ કરવાની છે અને આપણે હલવામાં એ નથી કરી, કારણ કે આપણે હલવો સિદ્ધ કરવાનો હતો એટલે. તો સેમ પ્રોસેસ આપણે કરી રહ્યા છે કે પહેલાં અંજીરને ટૂંક કર્યા અને ટૂંક કર્યા પછી એને ગરમ દૂધમાં પલાળી દીધા, એટલે એ સુંદર પોચા પડી જાય. આપણે ક્રશ નથી કર્યા અને ક્રશ કરવાના બી નથી આપણે એને. તો સેમ પ્રોસેસ કરી, સેમ લોયું લીધું, લોયામાં ઘી લગાડી અને એમાં ગરમ દૂધ પધરાવી દીધું. હવે દૂધ પધરાવ્યું તો અહીંયા જો છ નંગ, જો એમાં બી સેમ માપ છે, છ નંગ અંજીર લીધા હતા તો સામે એકથી દોઢ કપ અહીંયા દૂધ પધરાવી દેવાનું. થોડોક માવાનું પ્રમાણમાં વધારે રાખશો તો સારું, પણ એક કપ બી ચાલશે. એક કપ પધરાવે એટલો મેં અહીંયા એક જ કપ ફરી પધરાવ્યો છે, તો આપને માપની પ્રોપર ખબર પડે. એને પલળે પલળવા દઈએ આપણે, સુંદર પલળ પલળી જાય, કમસે કમ અડધી કલાક આપણે પલળવા દેવાનું. પછી અડધી કલાક પછી આપણે એને ગેસ પર મૂકીને સેમ પ્રોસેસ આપણે એને ધીમું ગેસ કરીને ધીરે ધીરે એને આપણે એને ચલાવતા રહેવાનું છે, જેથી શું છે દૂધનો માવો બની જાય. તો અંજીરના હલવાનો વિડીયો આપ સૌને ખૂબ ગમ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ દિલથી આભાર. અને ફરીથી આપને કહીશ, જો ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન સૌથી પહેલાં પહોંચે. અને હા, વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વધુથી વધુ આપણા ગ્રુપમાં વિડીયો શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. સેમ પ્રોસેસ, અહીંયા દૂધનો માવો થઈ ગયો છે. હવે આપણે સાકર પધરાવવાની છે. હવે એક કપ દૂધ અહીંયા લીધેલું તો અહીંયા વન થર્ડ કપ આપણે સાકર પધરાવી દઈએ અને સાથે એલચીની એલચીનો ભૂકો સુગંધી માટે પધરાવી દઈએ. અને એની સાથે જ આપણે અહીંયા ઘી પધરાવી દઈશું અને મિશ્રણને આપણે સતત ચલાવતા રહેવાનું છે, જેથી શું છે કે નીચેથી મિશ્રણ બેસી ના જાય. અહીં એક ચમચી ઘી પધરાવ્યું આપણે. પહેલાં આપણે વધારે ઘીનો ઉપયોગ નથી કર્યો, કારણ કે એમાં વધારે ઘીનો ઉપયોગ ન થાય. ઇન્સ્ટન્ટ છે સામગ્રી, ખૂબ ઝડપથી સિદ્ધ થઈ જતી સામગ્રી છે. એક વૈષ્ણવ મને કીધું કે અંજીર ઠાકોરજીને ધરાય, તો હા, સૂકો મેવો ઓલમોસ્ટ બધા ધરાય છે ઠાકોરજીને. અને હા, અંજીર ધરાય છે. કાજુ બદામની કાતરી અહીંયા બે ચમચી લીધેલી એ પધરાવી દીધી. હવે મિશ્રણને આપણે પહેલાં ઘટ કરવાનું છે, જ્યાં સુધી લોયું છોડે નહીં ત્યાં સુધી. તો અહીંયા આપ જોશો એનું ટેક્સચર ચેન્જ થયું છે. મિશ્રણને લોયામાં જ રહેવા દઈએ એટલે મિશ્રણ આવી રીતે ઘટ્ટ થઈ જશે.
હવે આમાં સાથે ટોપરાનું ખમણ પધરાવવાનું છે. હવે અહીંયા ટોપરાનું ખમણ મેં માપમાં ચાર ચમચી લીધું છે. જોઈ લઈએ એમાં કાંઈ નહીં, પણ ટોપરાનું આ ઉપરની જે છાલ હોય છે એ જ છે. તો એને સરખું આપણે મિક્સ કરી લઈએ. ટોપરાનું ખમણ પધરાવ્યા પછી એમાં પછી ગેસને બંધ કરી દેવાનું, કારણ કે ટોપરાનું ખમણ પધરાવ્યા પછી મિશ્રણ તરત જ થીક થઈ જશે, એટલે ઘટ થઈ જશે. તો જો અહીંયા લોહીયું છોડી દીધું છે, ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું અને મિશ્રણને લોહિયામાં ને લોહિયામાં જ ઠંડુ થવા દેવાનું. એનું ટેક્સચર આપજો, આવું ટેક્સચર આપણે અહીંયા જોશે. આ ટેક્સચર આવી જાય એટલે ગેસ બંધ કરી દેવાનું, એ ધ્યાન રાખવાનું છે ખાસ, નહીં તો કઠણ થઈ જશે. પછી એનું જે બરફી આપણે જે ટૂંક કરવાના છે ટૂંક નહીં થાય, છૂટા છૂટા થઈ જશે. તો ગેસની ફ્લેમને બંધ કરી દીધી હતી. ગેસથી નીચે ઉતારી લઈએ, મિશ્રણને ઠંડુ થવા દઈએ અને પછી આપણે એને એક પ્લેટમાં ઠારી દઈએ. તો એનું ટેક્સચર ખૂબ સુંદર આવી ગયું છે. હવે આપણે એને ઘી લગાડેલી પ્લેટ છે, એમાં ઘી લગાડ્યું છે મેં પહેલાં, તો એમાં આપણે એને ઠારી દઈએ. તો ખૂબ સરસ અને સુંદર અંજીરની બરફી સિદ્ધ થઈ ગઈ છે. તો આવી રીતે તવીથાના મદદથી એને સ્ક્વેર કરી દીધું છે, જેથી સુંદર એના ટૂંક સરખે સરખા એના ટૂંક પડી જાય. તો આપને જો કાંઈ ના સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસ આપને રિપ્લાય કરીશ. અહીંયા ઉપર કાજુની કાતરણ લીધી છે, એનાથી એને સજાવટ કરી દીધી છે. આપ બદામ પિસ્તાની બી લઈ શકો છો. એને ફરીથી તાવેથાથી ઉપરથી થેપી દઈએ, જેથી શું છે કે કાજુ સુંદર આમાં ચોંટી જાય. તો હવે આપણે એને એક છરીથી એને સરખે સરખા ટૂંક કરી લઈએ. પેલા ઉપરથી હળવે હાથે જ હું કરી રહી છું, પછી એક સરખે માપ, એક સરખે સરખું ઇક્વલ એકદમ પીસ થઈ જાય, ટૂંક થઈ જાય એટલે પછી એને સરખું અંદર સુધી પીસ એના બધા બહાર કાઢી લઈએ. તો ખૂબ સુંદર અને સરળ અને ઇન્સ્ટન્ટ થઈ જતી સામગ્રી છે. તો સુંદર બરફી સિદ્ધ થઈ ગઈ છે અંજીરની. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ન સમજાય કાંઈ તો ફરીથી આપ મને કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો અને નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.